હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ તો ધોરાજી તાલુકાના તોરણીયા જેતપુર ડાઇંગ ઉદ્યોગના પાઇપનો વિરોધ કરાયો છે. પોરબંદરના દરિયા સુધી પાઇપ પહોંચે પહેલા ધોરાજી પંથકમાં ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોની જમીનમાંથી પસાર કરવામાં આવી રહી છે ડાઇંગ ઉદ્યોગની પાઇપલાઇન, જેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોના ખેતરમાં જેસીબી સહિતના સાધનો પહોંચતા તે અંગે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. જેસીબીના મશીનને રોકવા માટે મહિલાઓ પાવડામાં બેસી ગયા હતા. પોરબંદરમાં જેતપુર ઉદ્યોગની પાઇપલાઇન મારફતે પાણી દરિયામાં ઠાલવવામાં આવનાર છે. ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન પસાર થાય છે તે મામલે ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ઉબેણ ડેમને કેમિકલયુક્ત બનાવી નાખ્યું તેવો ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો છે. હવે ખેડૂતોનો વારો છે. ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન પસાર કરવામાં આવતી હોવાથી ખેડૂતોને નુકસાન થવાનો ભય છે. જેતપુર ડાઇંગ ઉદ્યોગના મળતિયા મીડિયાને કવરેજ કરતા રોકતા હોવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. જેતપુર ડાઇંગ ઉદ્યોગના પાઇપનો ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. મહિલાઓ પાવડામાં બેસી ગઈ હતી અને વિરોધ કર્યો. પોરબંદરના દરિયા સુધી પાઇપ પહોંચે તે પહેલા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ખેતરોમાં જેસીબી સહિતના સાધનો પહોંચતા તે અંગે ખેડૂતોએ વિરોધ કર્યો. મહિલાઓ જેસીબીના પાવડામાં બેસી ગઈ હતી અને આ કામગીરી અટકાવવાનો પ્રયત્ન કર્યો હતો. જેતપુર ઉદ્યોગની પાઇપલાઇન મારફતે પાણી દરિયામાં ઠાલવવામાં આવનાર છે. મોટી સંખ્યામાં ખેડૂતો તેમના પરિવારજનો આવી પહોંચ્યા અને આ અંગે વિરોધ કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરી મહિલાઓ પણ આ વિરોધમાં જોડાઈ હતી. તોરણિયા ગામના આ દ્રશ્યો છે ધોરાજીના, જેમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પાઇપલાઇન નાખવામાં આવી છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોરબંદરમાં જેતપુર ઉદ્યોગની પાઇપલાઇન મારફતે પાણી દરિયામાં ઠાલવવામાં આવનાર છે, પરંતુ તે પાઇપ પહોંચે તે પહેલા જ તેનો વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે ખેડૂતોની જમીનમાંથી આ પાઇપલાઇન છે તે પસાર કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા આશીષ ફોન લાઈન પર જોડાયા છે. આશીષ, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, મહિલાઓ પાવડામાં બેસી ગઈ, વિરોધ કર્યો, કામગીરી અટકાવવાનો પ્રયત્ન કર્યો, હાલમાં કેવા દ્રશ્યો?
જે ચોક્કસથી જણાવી દઉં કે ધોરાજી તાલુકાના તોરણીયા ગામ છે, જેના આજુબાજુના ખેડૂતો છે તેમણે જે જેતપુર ડાઇંગ ઉદ્યોગના જે પોરબંદર સુધી દરિયામાં જે નાખનાર પાઇપ છે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની જમીનમાંથી આ જે પાઇપ છે તે પસાર કરવાની કામગીરી ચાલી રહી છે અને આ ડાઇંગ ઉદ્યોગની પાઇપલાઇન છે તે પાથરવાની કામગીરી ચાલુ છે, ત્યારે ખેડૂતોના ખેતરમાં જેસીબી સહિતના સાધનો પહોંચતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. જેસીબીના મશીનમાં મહિલાઓ બેસીને જે પાવડો હોય છે તેમાં બેસીને જે વિરોધ કર્યો હતો. પોરબંદરના જે જેતપુર ઉદ્યોગની આ પાઇપલાઇન મારફતે પાણી દરિયામાં ઠાલવામાં આવનાર છે અને ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી પાઇપલાઇન મામલે ખેડૂતોના અનેક આક્ષેપો છે. ઉબેન ડેમને એક કેમિકલ યુક્ત બનાવી નાખ્યું છે, હવે ખેડૂતોનો વારો છે તેવા પણ આક્ષેપો કરી છે. એ સાથે ખેડૂતોના ખેતરમાંથી પસાર કરવામાં આવતી પાઇપલાઇન ખેડૂતોને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે તેવા પણ આક્ષેપો કરવામાં આવે છે. તો બીજી બાજુ આ જેતપુર ડાઇંગ ઉદ્યોગના જે પાઇપલાઇન નાખતા તે સમયે જે મીડિયા કવરેજ કરવા પહોંચતા તેમને રોકવાના પણ પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને ખેડૂતોના પ્રશ્ને જે મીડિયા પહોંચતા તેના દબાવવા માટે અંગત માણસો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ખેડૂતો દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.